गामे अरवलीनी हरमाड़ाओनी जे टेकरी आलेली छे टेकरी ऊपर आज रोज सीड जोनस द्वारा वृक्षोना उचेर मार्तेनी प्रक्रिया फॉरेस्ट डिपार्टमेंट तरफ थी हमारा डीएफओ श्री हमारा आरएफओ श्री पटेल ने प्रोग्राम राखेलो हमारा तमाम सरपंच श्रीओ तालुका पंचायत ना सदभियो जिला पंचायत ना सदभियो તમામ લોકોની હાજરીમાં આજે સીડ બોલ્સ ડ્રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એનું સીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ રોજ કોઠા મુકામે સ્વીટ બોલ ડ્રોન દ્વારા સ્વીટ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે એ લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો માન્ય મોદી સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો ને આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે કે જેમણે જે આ પ્રોગ્રામનો અરવલ્લીથી તે ફોરેસ્ટના અંબ અંબાજીથી ખેડ બ્રહ્મા સુધી ખેડ બ્રહ્માજીથી ડાંગ આહવા સુધીનું જે પટ્ટી છે અરવલ્લીની હરમાળા છે એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને આજરોજ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમ હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજરોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સ્વીટ બોલ નાખવામાં આવ્યા જેના કારણે અરવલ્લીની હારમાળાની અંદર વનસ્પતિની જતન થશે આંબોમાન હવામાનનું પણ ખૂબ જ પર્યાવરણની પણ જાળવણી થશે એવી મારી શુભેચ્છાઓ છે